તમારું ક્યાં વિસ્તારમાં રહો છો?
પ્રજ્ઞાબેન, ગ્રીનલેન્ડ ચોકડી, તિરુપતિ બાલાજી. અમારે આ રોડની સમસ્યા છે. જ્યારે આ આગળનો 18 મીટરનો રોડ છે અને આ રોડ છે એ એમનેમ રાખ્યો છે કે આની ઉપર બીજો એમનેમ કરી દે, પણ જે કાયદેસરનો રોડ નીકળે છે એ એને કાઢવો નથી. એના જે અમારે કાયદેસરનો રોડ નીકળે છે એની ઉપર એ સત્તાવાળાના મકાન છે ને દુકાન કરી નાખી છે. એ પાછળ અમારી ટીપીની જગ્યા છે એ પણ દબાવી દેવામાં આવી છે. નકર ત્યાં મંદિર થવું જોઈએ, બગીચો થવો જોઈએ. એટલે આ રોડ એને કરવો નથી અને અમારો રોડ અમારે અહીંથી રોંગ સાઈડમાં હાલવું પડે, એટલે અમારે મેમા ભરવાના જ. ત્યાંથી રોંગ સાઈડ થાય એટલે રોંગ સાઈડમાં જ હાલવાનું થાય છે અમારે.
ચોમાસું છે અત્યારે, ખરાબ રસ્તા.
હા, રસ્તો એટલે અમારા ઘરની મોઢા કે પાણી જેટલું ભરાય છે.
આ બાબતે રજૂઆત કરી હતી કોઈને?
હા, રજૂઆત કરી હતી નૈનાબેન, મેયરે પણ આવેલા અહીંયા, પણ એને હાથ ઊંચા કરીને વયા ગયા કે અહીંયા આવવાની જરૂર જ નથી એમ કહીને વયા ગયા. બાકી એને વોટ જોતો હોય તો પગે લાગવા આવે છે કે અમને વોટ આપજો, અમને વોટ આપજો, અને કામ નથી કરવું એને.
હવે શું માંગ છે તમારી?
હવે અમારી ઈ જ માંગ છે કે આ અમારો રોડ કાયદેસરનો નીકળે છે એ કાઢી દે.
ધીરેનભાઈ વેકરિયા.
કિરણભાઈ, કયા વિસ્તારમાં રહો છો, કયો વોર્ડ છે અને શું સમસ્યા છે?
અમારી સમસ્યા એવી છે કે અહીંયા 18 મીટરનો રોડ બનેલો છે, બરાબર?
કયા વિસ્તારમાં, ક્યાં કયો વોર્ડ આવે?
આ તિરુપતિ બાલાજી પાર્ક છે, ગ્રીનલેન્ડ ચોકડી, અમદાવાદ હાઈવે. હવે અહીંયા અમારે 18 મીટરનો રોડ પાસ થયેલો છે. બીજા નંબરમાં આ જે અત્યારે પાછળ તમારી પાછળની સાઈડમાં જે દુકાનો છે અને મકાનો છે ને, એ આખા આખા ટીપીના રોડ ઉપર બનેલા છે. અને આ લોકોમાં કેટલા કેટલા રાજકારણીઓ બધા ભેગા મળીને આ વસ્તુ કરેલી છે એ અમને ખબર નથી, પણ જેટલા કોર્પોરેટરની બધાની મિલીભગત તો હશે જ એમ.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
આ બાબતે રજૂઆત આની પહેલા કરેલી છે, પણ આનો કાંઈ નિવારણ આવ્યું નથી. નૈનાબેન, પરેશભાઈ પીપળિયા અને બધા આવ્યા હતા.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમને અમારો રોડ પૂરેપૂરો મળે અને આ જે ટ્રાફિકની સમસ્યા છે ને એ બધી અહીંથી એને નીકળી જાય. 18 મીટરનો રોડ કરી દઈએ. બીજા નંબરમાં અહીંથી જે ગ્રીનલેન્ડ ચોકડીની બધી રોડ રસ્તા ઉપર વાહન હાલે એના બધાના ટ્રાફિક અહીંયા જ થાય છે, આ ખૂણા ઉપર જ. જ્યારે અમારે અમારી શેરીમાં આવવું હોય ને ત્યારે અમને તકલીફ થાય છે.